શહેરની સલાબતપુરા પોલીસે બાતમીના આધારે વાહન ચોરી કરતા રીડા ચોર સાવરદાસ સ્વામીને ઝડપી પાડ્યો છે ત્યારે આરોપીની પૂછપરછ કરતા ત્રણ બાઇક ચોરી કરી હોવાની કરી હતી અને પોલીસે ત્રણ બાઈકો જપ્ત કરી હતી હાલ પોલીસે તેની વધુ પૂછપરછ કરતા આરોપી સાવરદાસ સ્વામીએ કબૂલ્યું હતું કે પુણા વિસ્તાર અને સલાબતપુરા વિસ્તારમાં બાઇક ચોરી કરી છે હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે સુરતમાં વાહન ચોરીની ઘટના સતત વધી રહી છે ત્યારે પાર્ક કરેલા વાહનો વારંવાર ચોરી થઈ જતા હોય છે સુરતના ઇન્ચાર્જ પોલીસ કમિશનરના આદેશ અનુસાર વાહન ચોરોને પકડી પાડવા માટે સલાબતપુરા પોલીસ સલાબતપુરા પોલીસ મથકમાં પણ વાહન ચોરીની ફરિયાદ આવી હતી તપાસ દરમિયાન સલાબતપુરા બાતમી મળી હતી કે રીડો આરોપી ફરી રહ્યો છે ત્યારે બાતમી ના આધારે સલાબતપુરા પોલીસે સાવરદાસ સ્વામીને ચોરીની મોટર સાથે ઝડપી પાડ્યો હતો અને ત્રણ ચોરીની મોટર કબજે લીધી હતી